નમસ્કાર મિત્રો, હું ઋષિ દવે News Capital ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે. સૌ કોઈની નજર છે રાજકોટની લોકસભા બેઠક પર. આ બેઠક હાઈ વોલ્ટેજ કહેવાય છે. હાઈ વોલ્ટેજ એટલા માટે કારણ કે ભારતીય જનતા પાર્ટીએ વિપક્ષને ઝટકો આપવા માટે લોકસભામાં જે કેન્દ્રીય મંત્રી છે તે ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાને જાહેર કર્યા છે. આપણી સાથે ખાસ પરસોત્તમભાઈ રૂપાલા જોડાયા છે. સર, આપનું News Capital ચેનલમાં સ્વાગત છે. રામ રામ.
રામ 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 રામ.
સાહેબ, અત્યાર સુધી Rajkot શહેરમાં અન્ય ઉમેદવારને એક સ્ટાર પ્રચારક તરીકે તમે પ્રવચન આપ્યું, જીતાડ્યા છે અને હવે તમારો વારો, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીએ Rajkot લોકસભાના ઉમેદવાર તરીકે મને પસંદ કર્યો એ પાર્ટીનું મારા ઉપરનું ઋણ કહી શકાય અને મારું સદભાગ્ય કહી શકાય. રાજકોટની સીટ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનોએ કેળવેલી સીટ છે. અહીંયા ગુજરાત ભાજપને અને રાષ્ટ્રીય ભાજપને જેમણે પોષવું છે એ ગજાના નેતાઓએ અહીંયા કામ કરેલું છે. અહીંયા વિશાળ કાર્યકર્તાઓની, ઘડતર થયેલા કાર્યકર્તાઓની ફોજ છે. એવા સમયે ભારતીય જનતા પાર્ટીએ મને આ વિસ્તારમાંથી પ્રતિનિધિત્વ કરવા માટે પસંદ કર્યો છે. એટલે ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠોએ જે નિર્ણય કર્યો છે એનો હું આદર કરું છું અને લોકોની વચ્ચે ફરી અને એમનો સહકાર અને એમના આશીર્વાદ મેળવવાના પ્રયાસો શરૂ કરી દીધા છે.
ઉમેદવાર તરીકે આપનું નામ જાહેર થયા બાદ સતત તમે લોકસંપર્કમાં છો, ગામડાના પ્રવાસો કરી રહ્યા છો, સરપંચો સાથે પણ બેઠક આપે કરી છે. આપને શું લોકોના પ્રત્યુત્તર મળી રહ્યા છે? ખાસ કોઈની રજૂઆત કે ભાઈ અમારે આ કામ ખૂટે છે અથવા તો આટલું સારું કામ થયું છે?
જુઓ, કામકાજની બાબતમાં તો અહીંયા કામો એટલા બધા સારા થયા છે અને એને કારણે લોકોની અપેક્ષા પણ વધી છે. કારણ કે પહેલાં તો કંઈ થતું નહોતું એટલે લોકોને અપેક્ષાય નહોતી. પણ હવે જ્યારે દાખલા તરીકે પાણી તો તાલુકાના પચીસ ગામમાં પહોંચ્યું હોય તો બીજા પચીસ ગામને એવું જરૂર થાય કે ભાઈ હવે અમારે ત્યાં પણ આવે, અને ભાળે એટલે લોકોની અપેક્ષા પણ વધતી હોય છે. એ પ્રકારની રજૂઆતો પણ લોકો કરે છે. પણ લોકો ઉમળકાભેર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે અમને આવકારે છે, પાર્ટીને આવકારે છે અને હોંશે હોંશે સમર્થન આપવાની વાત કરે છે.
આપનું નામ જ્યારે Rajkot બેઠક ઉપર જાહેર થયું, ત્યારથી કોંગ્રેસને એક મુદ્દો મળી ગયો છે કે ભારતીય જનતા પાર્ટીએ આયાતી ઉમેદવારને લીધા છે. શક્તિસિંહ હાલમાં જ નિવેદન આપ્યું કે અમરેલીથી જો આ મોટું માથું લડ્યું હોત તો માથું વધારી નાખત. આપ આ રીત નિવેદનને કઈ રીતે જુઓ છો?
એને બીજા કોકે કીધું હોત તો વળી હું થોડું કંઈક કાંઈક એમાં બોલવાની કોશિશ કરત, પણ એ સ્વયં કચ્છ સુધી લડવા ગયેલા છે. હવે એ પાર્ટીના પ્રમુખ છે, તો એણે પોતાનો દાખલો આપી અને મારા વિશે કોમેન્ટ કરવી જોઈએ. હવે એ પોતે જ બહાર લડવા જતા હોય. અને બીજું કે કોંગ્રેસ ભાજપ એવું છોડીએ, બધી રાજકીય પાર્ટીના લોકો પોતાના પક્ષના આગેવાનોને જુદી જુદી સીટો ઉપરથી લડાવતા હોય છે. એ દરેક પાર્ટીની પોતાની સ્ટ્રેટેજી હોય છે, હું તો એવું માનું છું. અને એટલા માટે આપણે આ વિષયને કોંગ્રેસ પાર્ટી પાસે ખરેખર મુદ્દાઓ જ નથી, એટલે આવા ક્ષુલ્લક મુદ્દાઓની ચર્ચા કરે છે.
ખાસ એક જ્યારે આપનું નામ જાહેર થયું ત્યારે એક પેટ છૂટી વાતની જેને વાત કરવામાં આવે કે કાર્યકરોમાં ક્યાંક ને ક્યાંક એવો ગણગણાટ જે હતો કે સાહેબ અમરેલી નહીં Rajkot આવ્યા છે. કાર્યકરો અમુક ખુશ પણ છે, અમુક નારાજ પણ છે, પણ આપને સાચો શું લાગ્યું છે? તમે આટલો પ્રવાસ કર્યો છે, રાજકોટના નેતાઓને મળ્યા છો અને કાર્યકરોને પણ મળ્યા છો.
મને તો મને જે લાગ્યું છે એ તો હું ફીલ કરું છું કે બધા ખૂબ પ્રેમપૂર્વક પાર્ટીના જે કંઈ આદેશો આવે છે એને સારી રીતે અમલમાં મૂકી રહ્યા છે. પણ મને મીડિયાવાળાએ બતાવ્યું કે અમુક અમુક પ્રકારના દ્રશ્યો અમને પહેલી વખત જોવા મળ્યા કે એક બાજુ બાવળિયા સાહેબ બેઠા હોય ને એક બાજુ ભરતભાઈ બોઘરા બેઠા હોય અને તમે બેઠા બેઠા વચ્ચે ભોજન કરતા હોય, એ ફોટા અમને બહુ ગમે છે. એટલે એમની આ ટકોર હું સમજી શકું છું, પણ એ દ્રશ્યો એ મારું કોઈ ઉપલબ્ધિ નથી. એ કાર્યકર્તાઓએ બતાવેલી ખેલદિલી કો, સમજદારી કો, પાર્ટી તરફની વફાદારી કો કે પાર્ટી તરફનું કમિટમેન્ટ કો, પણ એવા દ્રશ્યો અહીંયા ખૂબ સારી રીતે લોકોને જોવા મળી રહ્યા છે.
ખાસ ચૂંટણી નજીક આવે ને એટલે રાજકોટમાં નરેશભાઈ પટેલનું નિવેદન એક સામે આવતું હોય છે કે ચૂંટણી લડવી કે નહીં, ખાસ જનતા કહી રહી છે, લોકો કહી રહ્યા છે, પરંતુ ઉમેદવાર જાહેર થાય ત્યારે કહી રહ્યા છે કે સમાજે ના પાડી, હવે નથી લડવી ચૂંટણી. આપનું નામ આપને લાગે છે કે નરેશભાઈ સામેનું એક હથિયાર છે?
બિલકુલ નહીં. નરેશભાઈ એક તો કોઈ પોલિટિકલ પાર્ટીના સભ્ય જ નથી, એ સામાજિક આગેવાન છે. એટલે એમની સામે અમારા નામનો, મારી સામે એમના નામનો એ પ્રકારના વિષયની ચર્ચા બિલકુલ બિનઉપયોગી છે. હું સ્વયં નરે નરેશભાઈને ઘેરે ગયો હતો અને નરેશભાઈએ ઉમળકાભેર મારું સ્વાગત કર્યું અને અમારે જે કાંઈ કરવું પડશે એ બધું જ અમે કરશું, તમે ચિંતા કરતા નહીં, એ પ્રકારનો કોલ આપીને મારી સાથે. અને હું નરેશભાઈને હમણાંથી ઓળખું છું એવું નથી ને, મારે આ બધા સામાજિક આગેવાનો સાથે વર્ષો જૂના સંબંધો છે અને નાતો છે.
આપ માનો છો નરેશભાઈ ભાજપ સાથે છે?
નરેશભાઈએ હંમેશા જ્યારે જ્યારે એમણે સહકાર આપવાની વાત કરી છે એમાંથી એ ક્યારેય મુખરી નથી ગયા.
ખાસ રાહુલ ગાંધી અત્યારે લોકસભાની ચૂંટણીને લઈને સમગ્ર દેશમાં ડંકો વગાડવા નીકળ્યા છે. લાગે છે કોંગ્રેસ તો ડંકો ગુજરાતમાં વાગશે?
જુઓ, રાહુલ ગાંધીજીનો ટ્રેક પુરાણો પણ આપણી પાસે છે અને વર્તમાનનો પણ છે, એટલે એમના પ્રવાસથી કોંગ્રેસ પાર્ટીને કેટલો ફાયદો થતો હશે એ અંગે કોંગ્રેસ એનું પોતાનું વિશ્લેષણ કરીને કહી શકે તો હું સમજી શકું. પણ એ કોઈ એવા મુદ્દાની ચર્ચા લોકોની વચ્ચે કરતા હોય કે જે સાંભળીને લોકોને વિચાર કરવાનું ઇવન મન થાય એવી કોઈ વાત હજી સુધી મેં સાંભળી નથી. બલકે એમણે તો શક્તિનો વિરોધ કરવાનો વિષય કરી અને એક વધારાનો મધપૂડો છંછેડ્યો અને મહિલા જગતની અંદર એક પ્રકારનો આક્રોશ ઊભો કરવા માટેનો પ્રયાસ કર્યો છે.
જ્યારે ઉમેદવારની વાત આવે ભારતીય જનતા પાર્ટીમાં ત્યારે પ્રદેશ પ્રમુખ કહી રહ્યા છે કે પાંચ લાખની લીડ અમારી ફાઇનલ છે. રૂપાલા સાહેબને અંગત રીતે શું લાગે છે Rajkot બેઠક ઉપર?
હું આમ ભવિષ્યવાણીનો માણસ નથી, પણ અમારા પ્રમુખશ્રીએ જે જાહેરાતો કરી છે એ એમણે કરેલી બૂથ સુધીની પાર્ટીની રચના, પેજ પ્રમુખ સુધીની વ્યવસ્થાઓ અને માઇક્રો મેનેજમેન્ટ કરી અને પાર્ટીમાં અગાઉ મેળવેલા પરિણામો, એના અનુભવના આધારે એમણે આગાહી કરી છે. એ એમનો પ્રમુખ તરીકેનો પોતાનો અનુભવ એણે મીડિયા સમક્ષ વ્યક્ત કર્યો છે અને કાર્યકર્તાઓમાં ઉત્સાહ જગાડવા માટેનું એક માધ્યમ પણ બન્યા છે. તો એ એમની આ ગણતરીઓ અગાઉ પણ ધાર્યા કરતાં વધારે સાચી પડી છે, તો એ કરી શકે એવી અત્યારે એમણે વ્યવસ્થાઓ ગોઠવી છે.
લાગે છે રૂપાલા સાહેબ ફરી મોદી સરકારમાં મંત્રી બનશે?
એ પણ આગાહીનો વિષય છે, એટલે આપણે હવે આગાહીવાળામાં હું પડીશ નહીં, એટલે તમે પણ પ્રશ્નો પૂછવામાં આગાહી સિવાયના રાખશો, તમને મને બેયને મજા આવશે.
હાલ કોંગ્રેસ જે રીતે મુદ્દા સાથે પ્રચાર કરી રહી છે, મોંઘવારી હોય, બેરોજગારી હોય કે પછી ખેડૂતોના પ્રશ્નો હોય, પાક વીમાથી માંડીને વીજળીના પ્રશ્નો, આપ આ તમામ મુદ્દાઓને કઈ રીતે જુઓ છો?
ખેડૂતો અંગે તો કોંગ્રેસ સાધારણ રીતે શાંત રહે તો વધારે સારું, એટલા માટે કે ખેડૂતોને માટે પાણી, વીજળી, ભાવ આ અગત્યના બે ત્રણ મુદ્દાઓ હતા. તો વીજળીના સંદર્ભે તો કોંગ્રેસે તો કદી કશું કર્યું જ નહોતું. આપણે ત્યાં અમારે ખેડૂતોમાં તો નવા નવા શબ્દો હતા જ્યાં સુધી કોંગ્રેસનું રાજ હતું ત્યાં સુધી. લંગડી વીજળી તમને કદાચ નવી પેઢીના મિત્રોને ખબર પણ ન હોય, અને એ બધી ભારે ત્રાસદાયક હતી. અમે મોટર ચાલુ કરી અને પાણતીઓ નાકે જાય ત્યાં લાઇટ વહી ગઈ હોય, એટલે વળી પાછું એ ત્યાં ઊભો રહે પાણી કેમ ન આવ્યું, એ પાછું અહીંયા આવે તો ખબર પડે કે ટાટર પડી ગયું છે. એ બધા બહુ ખરાબ દિવસો ખેડૂતોએ જોયા છે. તમારી જાણકારી ખાતર એક મુદ્દો મારે દેવો છે કે ગુજરાત નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ત્યારે વીજળી ક્ષેત્રે કૃષિ ખેડૂતોને વીજળી મળે એ માટે આપણી ડોમેસ્ટિક વીજળી અને ખેતીની વીજળી એના બે અલગ ફીડર કર્યા. આજે રાજ્ય સ્તરેથી ખેડૂતોના ફીડરમાં પાવર નાખે એટલે માત્ર ખેડૂતોને જ મળે અને ડોમેસ્ટિકમાં પાવર નાખે એટલે ડોમેસ્ટિકને જ મળે. આપણે થ્રી ફેઝ અનઇન્ટરપ્ટેડ તમામ ગામોને વીજળી આપીએ છીએ. તો ખેડૂતોનું ફીડર અલગ હોય એવું કદાચ આપણું રાજ્ય એક જ રાજ્ય છે. એવી જડબે સલાક વ્યવસ્થાઓ ભારતીય જનતા પાર્ટીના રાજ્યમાં આપણા મુખ્યમંત્રી શ્રી તરીકે નરેન્દ્રભાઈ મોદી કરીને ગયા છે. પાણીની વાત આવે, બીજો પ્રશ્ન ખેડૂતોને પાણીનો હતો અને મોદી સાહેબ મુખ્યમંત્રી થયા ને ત્યારે પણ કહેતા હતા ખેડૂતો વીજળીની માંગ કરે છે પણ ખેડૂતોને વીજળી નહીં, ખેડૂતોને પાણી જોઈશે. કારણ વીજળીનો ઉપયોગ ખેડૂતો માટે તો પાણી ઉપાડવા માટેનો જ હતો, બીજો કોઈને કંઈ ઉપયોગ જરૂરી હતો નહીં. તો પાણી માટે સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તરીકે એમણે કેન્દ્રની સરકાર સામે ઉપવાસ કર્યા. આ નર્મદા બંધ જેના થકી આજે ગુજરાતના લાખો ખેડૂતોને પાણી મળે છે, એ પાણી પહોંચાડવા માટેનો પુરુષાર્થ એમણે કર્યો, સંઘર્ષ એમણે કર્યો. અને મને મીડિયાની માધ્યમથી, આપના માધ્યમથી મારે કહેવું છે કે છેલ્લી મંજૂરી વડાપ્રધાન પોતે બનીને આપી. જે મંજૂરી ભારત સરકારના કોંગ્રેસના વડાપ્રધાનો આપણને ના આપી શક્યા, તો કોંગ્રેસે તો એની સ્પષ્ટતા કરવી જોઈએ કે આ નર્મદાના હવનની અંદર હાડક્યા અમે નાખતા હતા, અમે દસ વર્ષ સુધી દરવાજા બંધ કરવાની પરવાનગી નહોતી આપી. ગુજરાત સરકાર અને ગુજરાતના સાંસદ તરીકે અમે બધા દિલ્હીમાં અને સંસદમાં રાડો પાડી પાડીને થાકી ગયા, તો એમણે પરમિશન શું કામ નહોતી આપી? આજે જે લોકો ગુજરાતના ખેડૂતોના પાણીના કે વીજળીના પ્રશ્નો જે ઊભા કરે છે એને એટલું તો પૂછો, અથવા તો એને હું વિનંતી કરું છું આપના માધ્યમથી કે તમે એ તો કહો કે ભાઈ આ નર્મદાની પરમિશન નહોતી મળતી હતી ત્યારે આપ બધા ક્યાં હતા અને શું કરતા હતા? તમને કેન્દ્રની કોંગ્રેસની સરકારે હા પાડી હતી, ના પાડી હતી, સાંભળ્યા નહોતા, જે હોય એ લોકોને કહો, એટલે ઓટોમેટિક તમે જે અમને પ્રશ્નો પૂછો છો ને એના જવાબ આવી જશે. એમણે એ વિષયમાં કશું કર્યું નથી. આજે નર્મદા બંધની છેલ્લી મંજૂરી પણ વડાપ્રધાન તરીકે નરેન્દ્રભાઈ મોદીએ આપી અને એ પણ ગુજરાતે માગ્યા વગર આપી, એમ મને કહેવામાં અતિશયોક્તિ જરાય નથી લાગતી. એ વખતે બેન મુખ્યમંત્રી હતા આપણા આનંદીબેન, અને એ તો જુનાગઢના કોઈ કાર્યક્રમમાં હતા. એમને એમની ઓફિસમાંથી કોઈ કે માહિતી આપી કે બેન નર્મદાની મંજૂરીનો પત્ર આપણી ઓફિસમાં ઉતર્યો છે રેઢે રેઢો. અને મને યાદ છે કે આનંદીબેન જુનાગઢથી સીધા કેવડિયા કોલોની ગયા અને એણે તે જ દિવસે કામ શરૂ કર્યું.
ખાસ
આ ભારતીય જનતા પાર્ટીનો ટ્રેક રેકોર્ડ છે.
ખાસ સાહેબ, જે અત્યારે વિપક્ષો ગઠબંધન તરફ આગળ વધી રહ્યા છે અને ગુજરાતમાં પણ બે બેઠક ઉપર ગઠબંધન સાથે ચૂંટણી લડવા નીકળે છે, આપ આ ગઠબંધનને કઈ રીતે જુઓ છો વિપક્ષના?
એ તકવાદી ગઠબંધન છે, એમાં કોઈ સૈદ્ધાંતિક સમજૂતી થાય એવી કોઈ સંભાવના જ નથી. એમનો ઇતિહાસ થોડોક પણ આગળ પાછળનો તમે જોશો તો ભયાનક એકબીજાના વિરોધમાં એ લોકો કામ કરે છે ને હજી પણ એના કોઈ એવા મનમેળ થયા હોય એવું કંઈ છે નહીં. કમ્પલ્સન છે એમને માટે, અસ્તિત્વની લડાઈ લડી રહ્યા છે એટલે ભેગા થયા હોય. આમ એને હું ગઠબંધનને ગંભીરતાથી નથી લેતો.
ખાસ સાહેબ, અત્યારે જે સળગતો મુદ્દો ચાલી રહ્યો છે કે મુખ્યમંત્રી કેજરીવાલ જેલમાં, એમાં પણ આક્ષેપ ચાલી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીને કારણે જેલ થઈ છે.
ભારતીય જનતા પાર્ટી એક પાર્ટી છે પોલિટિકલ, અને એની પાસે એવા કોઈ અધિકારો નથી હોતા કે અમારા પ્રમુખશ્રી ઓર્ડર કરે અને કોઈ રાજ્યની પોલીસ જઈને કોઈને પકડી શકે.
મોદી સાહેબ ઉપર સીધો આક્ષેપ છે.
એટલે ભારતીય જનતા પાર્ટી ના આવે, પછી મોદી સાહેબ છે એ વડાપ્રધાન છે અને વડાપ્રધાને પણ કોઈ ઓર્ડર કરવાના નથી હોતા, કોઈને પકડવાના, કોઈને છોડી મૂકવાના એવા હુકમો વડાપ્રધાનો પ્રધાનો એને કરવાના અધિકારો આપણા બંધારણમાં કોઈને આપ્યા નથી. અને એ કોંગ્રેસ પાર્ટીએ વર્ષો સુધી વડાપ્રધાન પદા અને સરકારોની બધું ચલાવેલું છે, એટલે એણે કમસે કમ આવા નિવેદનોમાંથી દૂર રહેવું જોઈએ. નંબર બે, કેજરીવાલ સાહેબને આ પહેલું વહેલું સમન્સ ક્યારે મળ્યું હતું? અને આ દોઢ બે વર્ષ થયા, દોઢ બે વર્ષ જેટલો સમય વીતી ગયો.
ચૂંટણી પહેલા.
તો પહેલાં સમન્સથી હાજર થઈ ગયા હોત અને ન્યાયની પ્રક્રિયામાં એણે સહકાર આપ્યો હોત તો આજે આ ચૂંટણી ટાણે છે એવું કહેવાનો કોઈ અવસર જ ન આવ્યો હોત. એ આખી પ્રક્રિયા અત્યારે પૂરી થઈ ગઈ હોત અને દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ ગયું હોત. હવે આ લોકો બે હજાર ચૌદમાં મોદી સાહેબ પહેલી વખત ચૂંટાણા ત્યારે શું કહેતા હતા કે આ લોકો ચૂંટણીમાં કહેતા હતા કે બહુ કાળા નાણાં આ લોકોએ હેંગર્યા છે, ખૂબ લૂંટ મચાવી છે, તો પછી કેમ કશું કરી નથી શકતા. ચૌદથી ઓગણીસ સુધી એવું બોલતા હતા. હવે મોદી સાહેબે પગલાં લેવાનું સરકારી અધિકારીઓને કામ આપ્યું છે કે ભાઈ આ જે કંઈ ખોટું થયું હોય એની તપાસ થવી જોઈએ. અને એ પણ સાહેબે ખાનગીમાં નથી કીધું, મોદી સાહેબનું જાહેર વક્તવ્ય હોય છે કે જેણે લૂંટ્યું છે, જિન્હોને લૂંટા હૈ ઉનકો લોટાના પડેગા, એ એમનું જાહેર વક્તવ્ય છે. તો હવે પછી આ એક સંસદ સભ્યને ઘેરેથી સાડી ત્રણસો કરોડ રૂપિયા નગદ રોકડા મળ્યા, તો એ એજન્સીઓ જાય તો મળે કે ત્યાં આપણે પ્રાથમિક શિક્ષકોને મોકલીએ જ મળે? એને સમજાવીને કે ભાઈ હાલો આપ બધા એ ખૂબ સારી રીતે પૈસા ભેગા કર્યા છે તો હવે દેશના હિતમાં એને પાછા જમા કરાવો, તો એમ કરાવવાના છે. એ તો એજન્સીઓ તપાસ કરે અને એજન્સીઓની તપાસની પકડમાં કોઈ લોકો આવે તો જ નીકળે. તો હવે એની જ ડિમાન્ડ હતી કે આ કોઈ કામ નથી તમારી સરકાર કરતી, તો સરકારે કામ ચાલુ કર્યું, તો હવે કહે છે કે અમારી વાહે કરી છે.
રૂપાલા સાહેબ, આપના વિશે એક વાત કહેવાય છે કે તમને ખુમારી છે લડી લેવાની છેક સુધી, લકીરોની લાચારી તમને પસંદ નથી. તમે હવે એન્કર થયા છો મોજે દરિયા, અને મોજે દરિયા મારફત જે ગુજરાતી સાહિત્યને તમે જીવંત રાખો છો, એક આપણી સંસ્કૃતિને જીવંત રાખો છો, આ વિચાર આપને ક્યાંથી આવ્યો?
જે હો એ વિચાર આમ તો મારા જે સાથી મિત્રો હોય છે, જેને લોક સાહિત્યમાં રુચિ છે, એવા બધા મિત્રોની વચ્ચે હું બેસતો હોઉં ત્યારે એક વ્યથા અનુભવતો હોઉં છું. એટલે હું એ બધાની સાથે શેર કરું કે હવે આપણી નવી જનરેશન જે છે એને ગુજરાતી આવડતું નથી. નવા બાળકો મીડિયમ ઇંગ્લિશમાં દાખલ થાય છે મોટાભાગના, અને એને પછી ગુજરાતી જ આવડતું નથી અને એની સંખ્યા વધતી જાય છે. તો એ એક ગુજરાતી તરીકે આપણા સૌ માટે મોટો પડકાર છે એવું હું પોતે માનું છું. એટલે આવા વિષયો હું મૂક્યા રાખતો હોઉં, એમાંથી પછી કીધું ભાઈ આપણે એને માટે આ આમનામ અરણ્ય રુદન જ કર્યા રાખવું કે એને માટે કશું કરવું જોઈએ? તો એને માટે કરી શું શકાય? તો એક તો આપણી રાષ્ટ્રીય પોલિસી તો હવે આવી ગઈ મોદી સાહેબના કારણે કે માતૃભાષામાં શિક્ષણને પ્રોત્સાહન આપવા માટેની રાષ્ટ્રીય નીતિ આપણી બની ગઈ છે અને આપણી સરકારો એનો પ્રયાસ પણ કરી રહી છે. પણ હવે જે અંતર પડી ગયું છે એને પૂર્તિ કરવા માટે ગુજરાતી ભાષાને નવી પેઢી પ્રેમ કરે એને માટે કાર્યક્રમો આપવા હોય તો કેવા આપવા જોઈએ, કેવી રીતે આપવા જોઈએ. એમાંથી એ લોકોએ સજેશન કર્યું કે આ નવો વર્ગ જે છે, નવી પેઢી છે, યુવા વર્ગ છે, એ મોટે ભાગે યુટ્યુબ ઉપર હોય છે, એ એની એ રુચિનો વિષય છે ને એમાં એને ખૂબ રસ પડે છે, એટલે એ આખો દિવસ એની અંદર રચા પચા રહેતા હોય છે. તો એના માધ્યમ થકી આપણે એને ગુજરાતી ભાષા તરફ પ્રેમ થાય એને માટેના કાર્યક્રમો હું મોજે દરિયાના માધ્યમથી આ આપણા લબ્ધ પ્રતિષ્ઠિત સાહિત્યકારોની સાથે કરવાનો મેં પ્રયાસ શરૂ કર્યો છે, એને હું આગળ પણ ચલાવતો રહીશ.
Rajkot Lok Sabha બેઠકના આપ ઉમેદવાર છો, રાજકોટના આપ મહેમાન છો. મહેમાન જ્યારે અમારા આંગણે આવ્યા હોય ત્યારે લોકોને સ્વાભાવિક છે તમારી પાસે આશા અપેક્ષા હોય. આ રૂપાલા સાહેબ રાજકોટની જનતા અને જે રાજકોટ લોકસભા વિસ્તાર છે તેની જનતાને શું આપીને જશે?
એક વાત તો તમે સમજી લો કે હું મહેમાન છું જ નહીં, હું અહીંયા રોકાવા જ આવ્યો છું. એટલે હું હા મારી જીતે ફાઇનલ છે અને હું અહીંયા અહીંયા રહી અને મારું કાર્યક્ષેત્ર પણ રાજકોટને જ કરીશ અને રાજકોટ સંસદીય મતક્ષેત્રના જનસાધારણને સરળતાથી ઉપલબ્ધ થવા માટેનો પ્રયાસ કરીશ.
જીત ફાઇનલ છે. એક છેલ્લો સવાલ, ખાસ આપનું બહોળું મિત્ર વર્તુળ છે, ચાહક વર્ગ પણ આપનો એટલો છે. લોકશાહીનું આ મહાપર્વ છે, મતદાન અવશ્ય આપણે કરવું જ જોઈએ. News Capital ચેનલ મારફત સમગ્ર ગુજરાતની જનતાને એક આપના તરફથી મતદાન માટેની અપીલ.
બહુ સારો વિષય આપે મારા ધ્યાન ઉપર મૂક્યો છે. હું સમગ્ર દેશના નાગરિકોને એક વિનંતી કરવાના મતનો છું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિકસિત ભારત બનાવવાના સંકલ્પ સાથે રાષ્ટ્રનીતિ કરી રહ્યા છે. એવું સમર્થ નેતૃત્વ જ્યારે દેશને મળી રહ્યું હોય અને વિકસિત ભારત બનવાની દિશામાં આપણો દેશ અને આપણું રાષ્ટ્ર આગળ વધી રહ્યું હોય, ત્યારે લોકશાહીના આ ઉત્સવની અંદર તમામ નાગરિકોએ જોડાવવું જોઈએ. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આ એમના ટેન્યોરના અંતભાગમાં એમણે મૂકેલી ભારત સરકારની યોજનાઓને સો ટકા સેચ્યુરેશન થાય, જેને મળવા પાત્ર હોય એ તમામને એના બેનિફિટ મળે એ પ્રકારનો એક કાર્યક્રમ કરીને વિકસિત ભારત યાત્રા આખા દેશની અંદર ચલાવી. એના પ્રતિસાદ રૂપે આપણા નાગરિક ધર્મ એવો બનાવવાની અને બજાવવાની આવશ્યકતા છે કે આપણે પણ સામે સો ટકા મતદાન તરફ આપણે સૌ આગળ વધીએ અને એક ગીત ગાતા ગાતા ઢોલ નગારા સાથે તમામ બૂથમાંથી લોકો મતદાન કરવા માટે ઉમટી પડે એવી આપ સૌને આપની ચેનલ મારફતે હું વિનંતી કરું છું.
આપનો ખૂબ ખૂબ આભાર રૂપાલા સાહેબ, આપ સમય કાઢીને જોડાયા.
ધન્યવાદ.
આ હતા પરસોત્તમભાઈ રૂપાલા. News Capital ચેનલ મારફત સર્વે દર્શકોને મારી એક જ વિનંતી છે કે લોકશાહીના મહાપર્વમાં આપણે સૌ સાથે જોડાઈ અને મતદાન અવશ્ય કરીએ.